આજરોજ આહવા તાલુકા આદિવાસી સેના દ્વારા જે સાપુતારા નોટિફાઈડ એરિયામાં જે તળાવો અને ડેમો આવેલા છે તેનું તમામ પાણી આદિવાસીઓના ઉપયોગમાં નથી આવતું અને જે તળાવ આવેલું છે તેનું પાણી ખાનગી હોટલો ઉપયોગમાં લે છે અને ડેમનું પાણી જો 5-10 ફૂટ જો ડેમ વધારીએ તો નીચે તળેટીમાં આવેલા ગુંદિયા, કોટમદર, ગોટિયામાળ, માલેગામ સહિતના તમામ ગામોને પાણી, પીવાનું પાણી અને સિંચાઈનું પાણી મળી શકે એવું છે. તો આજે ચીફ ઓફિસરને સંબોધન કરેલું ડાંગ જિલ્લાના આદિવાસીઓ દ્વારા અને આહવા તાલુકા આદિવાસી સેના દ્વારા જે કલેક્ટર શ્રી જિલ્લો ડાંગને સંબોધન કરવામાં આવ્યું હતું કે તમામ ડેમો અને સાપુતારામાં આવેલા તમામ ડેમો અને તળાવોનું પાણી માત્ર ને માત્ર આદિવાસીઓને મળવું જોઈએ અને હોટલોને આપવાનું હોય એ બંધ કરવું જોઈએ અને કે જેથી આ જે ચેરાપુંજી ગણાતું જે ડાંગ છે તેમાં આજે આદિવાસીઓ પીડાય છે, પીવાના પાણી અને સિંચાઈના પાણીના લીધે બહાર કામે મજૂરીએ જવું પડે છે, તે પાણી આદિવાસીઓને મળે એવી માંગણી કરવામાં આવી છે.